પીવાના પાણીની સ્થિતિ ઉપર પ્રવક્તા મંત્રી ઋષિકેશ પટેલનું નિવેદન. રાજ્યમાં પીવાનું પાણી અનામત રખાશે અને બાકીનું ખેડૂતોને સિંચાઈ માટે અપાશે. ગાંધીનગર ખાતે મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલની અધ્યક્ષતા હેઠળ મળેલી રાજ્ય મંત્રીમંડળની બેઠકમાં ગુજરાતમાં પીવાના પાણીની ઉપલબ્ધતા અંગે સમીક્ષા કરવામાં આવી હતી. પ્રવક્તા મંત્રી ઋષિકેશ પટેલે આ સંદર્ભે માહિતી આપતા જણાવ્યું હતું કે ઉનાળાની સિઝન દરમિયાન ગુજરાતના નાગરિકોને પીવા માટેનું શુદ્ધ અને પર્યાપ્ત પાણી ઉપલબ્ધ થાય તે સુનિશ્ચિત કરવા માટે રાજ્ય સરકાર દ્વારા સુદૃઢ આયોજન કરવામાં આવ્યું છે. રાજ્યમાં કુલ 64 જળાશયોનું પાણી પીવાના ઉપયોગ માટે આરક્ષિત કરવામાં આવ્યું છે, જ્યારે હાલની સ્થિતિએ રાજ્યમાં પીવા માટેના 14,895 એમસીએફટી પાણીની જરૂરિયાતની સામે આ જળાશયોમાં કુલ 2,23,446 એમસીએફટી પાણીનો જથ્થો ઉપલબ્ધ છે. આ ઉપરાંત હાલની સ્થિતિએ રાજ્યના સરદાર સરોવર ડેમ સહિતના કુલ 207 જળાશયોમાં પણ કુલ 4,39,129 એમસીએફટી જેટલું પાણી સંગ્રહિત છે, જે ગત વર્ષની સરખામણીએ લગભગ 6% જેટલું વધુ છે.
ગુજરાતમાં હાલ 14,895 એમસીએફટી પાણીની જરૂરિયાત સામે જળાશયોમાં હાલની સ્થિતિએ 2,23,436 એમસીએફટી જથ્થો ઉપલબ્ધ છે. એટલે જે પીવાના પાણીની જરૂરિયાત છે એના સિવાય ખૂબ મોટો જથ્થો આપણી પાસે ઉપલબ્ધ છે અને જે ગયા વર્ષની સાપેક્ષમાં 6% જેવો જથ્થો વધારે છે. 15,720 ગામોને સરફેસ સોર્સ આધારિત જૂથ યોજનાઓ દ્વારા પાણી પહોંચાડવામાં આવી રહ્યું છે. 2,432 ગામો ભૂગર્ભ જળ આધારિત યોજનાથી પીવાનું પાણી આપણે આપી રહ્યા છીએ. આમ 15 જુલાઈ 2000 સુધી પીવાના પાણીનો પર્યાપ્ત જથ્થો ઉપલબ્ધ છે અને રાજ્યના દરેક જળાશયમાં પીવાના પાણીનો જથ્થો અનામત રાખી અને બાકીનું પાણી પણ ઇરિગેશન માટે આપવામાં આવશે. આ એક જે સર્વગ્રાહી આખા રાજ્યની જે પરિસ્થિતિનું આકલન થયું એ પ્રમાણે પીવાની પાણીની વ્યવસ્થાઓ આગામી ચોમાસું ચાલુ થાય ત્યાં સુધી ક્યાંય આપણને પીવાના પાણી માટે મુશ્કેલી પડે એવું નથી. આ બાબતની ચર્ચા કરી હતી અને એ બાબતે જેવો હજુ પણ 14થી 17 દરમિયાન આ વરસાદની આગાહી હજુ બોલી રહી છે, એટલે આખે આખો આ વરસાદનો આખો રાઉન્ડ પૂરો થયા પછી એની જે કહેવાય સર્વે કરી અને એ બાબતની વિચારણા મુખ્યમંત્રીએ રાઘવજીભાઈ.